જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome back to our channel Gujarati Parampara. શું તમે પુત્રદા એકાદશી વિશે જાણો છો? શું તમને તેની વ્રત કથા ખબર છે? આજના આ વિડીયોમાં આપણે તેની વ્રત કથા અને તેના વિશે થોડી ઘણી માહિતી જાણીશું. તો ચાલો શરૂ કરીએ. બાળકના સુખ, સારા સ્વાસ્થ્ય, પ્રગતિ, સમૃદ્ધિ માટે હિન્દુ ધર્મમાં ઘણા બધા ઉપવાસ કરવામાં આવે છે. તેમાંનું એક છે સાવન માસની પુત્રદા એકાદશીનું વ્રત. તેના નામ પ્રમાણે આ એકાદશીનું વ્રત પુત્રની પ્રાપ્તિ કરવા માટે થાય છે. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી વ્રત કરનારનો ખાલી ખોળો જલ્દી ભરાઈ જાય છે, પુત્ર પ્રાપ્તિની ઈચ્છા પૂરી થઈ જાય છે. પૂર્વકાળની વાત છે. ભદ્રાવતીપુરીમાં રાજા સુકેતુમાન રાજ્ય કરતો હતો. એમની રાણીનું નામ ચંપા હતું. રાજાને ઘણા સમય સુધી વંશ ચલાવનાર પુત્રની પ્રાપ્તિ ન થઈ. આથી પતિ પત્ની હંમેશા ચિંતા અને શોકમાં ડૂબેલા રહેતા. રાજાના પિતૃઓ એમને આપેલા જળને એકી શ્વાસમાં ગરમ કરીને પીતા. રાજા પછી એવું કોઈ નથી દેખાતું જે અમારું તણપ કરે, આમ વિચારીને પિતૃઓ શોકમાં રહેતા. એક દિવસ રાજા ઘોડા ઉપર સવાર થઈને ઘોર જંગલમાં ચાલ્યા ગયા. પુરોહિત વગેરે કોઈને આ વાતની ખબર ન હતી. મૃગ અને પક્ષીઓવાળા ઘોર જંગલમાં રાજા ભ્રમણ કરવા લાગ્યા. માર્ગમાં ક્યાં શિયાળનો અવાજ સંભળાતો હતો તો ક્યાંક તો ઘુવડનો. જ્યાં ત્યાં રીંછો અને મૃગ દ્રષ્ટિગોચર જઈ રહ્યા હતા. આ રીતે ફરીને રાજા વનની શોભા જોઈ રહ્યા હતા. એવામાં બપોર થઈ ગઈ. રાજાને ભૂખ અને તરસ સતાવા લાગી. રાજા પાણીની શોધવા આમ તેમ ભટકવા લાગ્યા. પૂર્ણ પ્રમાણે રાજાને એક સુંદર સરોવર દેખાયું. એની નજીક મુનિઓના ઘણા આશ્રમો હતા. સૌભાગ્યશાળી નરેશે આ આશ્રમ તરફ જોયું. સમયે શુભની સૂચના આપનાર સુકનો થવા લાગ્યા. રાજાનો જમણો હાથ અને જમણું નેત્ર ફટકવા લાગ્યું. ઉત્તમ ફળની એક ખબર આપી રહ્યા હતા. સરોવરના તટ પર ઘણા મુનિઓ વેદપાઠ કરી રહ્યા હતા. એમને જોઈને રાજાને ઘણો હર્ષ થયો. તેઓ ઘોડા ઉપરથી ઉતરીને મુનિઓ પાસે ઊભા રહી ગયા અને અનેક પ્રકારે મુનિઓને વંદન કરવા લાગ્યા. એ મુનિઓ ઉત્તમ વર્તનનું પાલન કરનાર હતા. જ્યારે રાજાઓએ હાથ જોડીને વારંવાર દંડવત પ્રણામ કર્યા ત્યારે મુનિઓ બોલ્યા, રાજન, અમે તમારા ઉપર પ્રસન્ન છીએ. રાજા બોલ્યા, આપ કોણ છો? આપના નામ શું છે અને આપ શા માટે અહીં એકત્રિત થયા છો? કૃપા કરીને આ બધું મને કહો. મુનિઓ બોલ્યા, રાજન, અમે લોકો વિશ્વદેવ છીએ. અહીં સ્નાન માટે આવ્યા છીએ. મહામહિનો નજીક આવ્યો છે. આજથી પાંચમા દિવસે મહામહિનાનું સ્નાનનું પ્રારંભ થઈ જશે. આજે જ પુત્રદા નામની એકાદશી છે. વ્રત કરનાર મનુષ્ય એ પુત્ર આપે છે. રાજાને કહ્યું, વિશ્વદેવગણ, જો આપ પ્રસન્ન હો તો મને પુત્ર આપો. મુનિ બોલ્યા, રાજન, આજના જ દિવસે પુત્રદા નામની એકાદશી છે. એનું વ્રતનું ઘણું જ વિખ્યાત છે. તમે આજે જ આ ઉત્તમ વ્રત કરો. મહારાજ ભગવાન કેશવના પ્રસાદથી તમારે ત્યાં જરૂર પુત્ર થશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આ પ્રમાણે મુનિ કહેવાથી રાજાએ ઉત્તમ વ્રત કર્યું. મહર્ષિઓના ઉપદેશ અનુસાર વિધિપૂર્વક પુત્રદા એકાદશીનું વ્રત કર્યું. પછી 12મા દિવસે પારણા કરી મુનિઓના ચરણોમાં વારંવાર મસ્તક ઝુકાવી રાજા પોતાના ઘરે આવ્યો. ત્યારબાદ રાણીએ ગર્ભ ધારણ કર્યો. પ્રસવનો સમય આવ્યો. રાજાને ત્યાં તેજસ્વી પુત્ર પ્રાપ્ત થયો.
એણે પોતાના ગુણોથી પિતાને સંતુષ્ટ કરી દીધા. એ પ્રજાપાલક બન્યો. પુત્રદા એકાદશીનું ઉત્તમ વ્રત જરૂર કરવું જોઈએ. મેં લોકોના હિત ખાતર એનું વર્ણન તમારી સમક્ષ કર્યું. જે મનુષ્ય એકાગ્ર જ પુત્રદા એકાદશીનું વ્રત કરે છે એ આ લોકમાં પુત્ર પ્રાપ્ત કરીને મૃત્યુ પછી સ્વર્ગલોક પ્રાપ્ત કરે છે. આ મહાત્માને વાંચીને અને સાંભળવાથી અગ્નિહોમ યજ્ઞનું ફળ મળે છે. તો મિત્રો, આ હતી પુત્રદા એકાદશીની વ્રત કથા. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી એકવાર એક નવી વાર્તા લઈ આવીશું. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.